ભાવનગર મામલતદાર કચેરીએ કંઈક એવું થયું કે કર્મચારીઓ ચોંકી ઉઠ્યા. મોડા આવનાર સરકારી કર્મચારીઓને કલ્પના પણ નહીં હોય એવું કંઈક થઈ ગયું. કચેરીના ગેટ પર જ સરકારી સમયે કલેક્ટર સાહેબ ચોકી કરવા બેસી ગયા, નોંધ કરતા ગયા. પછી જે થયું તેના માટે તમારે આ ખાસ અહેવાલ જોવો જોઈએ.
ભાવનગરની મામલતદાર કચેરીના ગેટ પર ખુરશીમાં બેઠેલા આ વ્યક્તિ કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ ખુદ ભાવનગરના કલેક્ટર મનીષ બંસલ છે. જી હા, ભાવનગરના કલેક્ટર મનીષ બંસલે મામલતદાર કચેરીના ગેટ પર બેસીને કર્મચારીઓની સમયનિષ્ઠા ચકાસી. આ ચેકિંગમાં 9 જેટલા કર્મચારીઓ મોડા આવતા ઝડપાયા. કલેક્ટરે આ કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારીને કડક ચેતવણી આપી છે કે હવે મોડું થવું એ ચલાવી લેવામાં આવશે નહીં.
બીજું, કાલે મામલતદાર ગ્રામ્ય ઓફિસમાં લગભગ 9 કર્મચારીઓને અમે લોકો નોટિસ પણ પાઠવી છે કે ભાઈ, તમે એક્શન કેમ નહીં લેવાનું, અને એનો જે જવાબ આવશે એના આધારે આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. અને સાથે સાથે તમામ જે ફિલ્ડના ઓફિસર્સ છે, દાખલા તરીકે એસડીએમ છે કે મામલતદાર છે કે બાકી બીજી કચેરીના જે ઓફિસર છે, એને પણ એકદમ સ્ટ્રિક્ટ સૂચના આપેલો છે કે ભાઈ, સમયસર તમે પણ આવો અને તમારું સ્ટાફ પણ ઓફિસમાં સમયસર આવવું જોઈએ.
કલેક્ટરના આ પગલાંથી મામલતદાર કચેરીમાં નવો જોશ જોવા મળ્યો. Zee 24 કલાકની ટીમે નિરીક્ષણ કર્યું તો જાણવા મળ્યું કે કર્મચારીઓ હવે સમયસર ઓફિસે પહોંચી રહ્યા છે અને લોકોની કામગીરી પણ ઝડપથી થઈ રહી છે.
હાલ જે ઝી મીડિયાની ટીમ છે એ ભાવનગરની જે ગ્રામ્ય મામલતદાર કચેરી છે ત્યાં આવી પહોંચી છે. હું આપને ફરી બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ અરજદારો છે કે તે જે પોતાના કામ માટે થઈને અહીંયા પહોંચ્યા છે. એ રીતના ગઈકાલે કલેક્ટર મનીષ કુમાર બંસલ છે અહીંયા આવી પહોંચ્યા હતા અને અનેક જે અધિકારી કર્મચારીઓ છે તે અહીંયા હાજર ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અહીંયા જે ઇન્ચાર્જ અધિકારી છે એમને સાથે વાત કરી અને આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતનો મામલો હતો અને શું આખી વાત હતી. સાહેબ, ગઈકાલે કલેક્ટર સાહેબ છે અહીંયા મુલાકાતે આવ્યા હતા. શું આખી જે કર્મચારીઓને જે અધિકારીઓ મોડા પડવાની વાતને લઈને નોટિસો પણ પાઠવવામાં આવી છે અને કડક સૂચના પણ આપવામાં આવી છે?
જી, કાલે કલેક્ટર સાહેબ આકસ્મિક મુલાકાતે આવ્યા. એ સમયે અમુક કર્મચારીઓ મોડા આવ્યા હતા. એમને સાહેબ દ્વારા નોટિસ આપવામાં આવી હતી.
હું અવારનવાર આવું છું, પણ બધા કર્મચારીઓ ક્યારેક હોય, હાજર ન હોય. અને કાલે જ્યારે કલેક્ટર સાહેબે મુલાકાત લીધી તો આજે બધા હાજર છે. અવારનવાર આ રીતે મુલાકાત લે તો બધાને ફાયદો થાય.
બીજો ખાસ મુદ્દો એ છે કે એક સફાઈ કર્મચારી બહેનનો સવારે 7 વાગે કલેક્ટર સાહેબ પોતે પોતાના સ્કૂટરમાં આવ્યા, એમના ખબર અંતર પૂછ્યા, એમનો સમયને બધું જાણકારી મેળવી અને એમનો પણ કાળજી રાખી. તો એના પરથી મને એવું લાગ્યું કે સાહેબને શહેરનો કોઈ પણ માણસ હોય એ મારો પોતાનો જ છે એવું માનીને સાહેબ કામ કરે છે.
ભાવનગરના કલેક્ટરની આ સક્રિયતા અને લોકોની સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ ખરેખર